કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર કલેકટર કચેરી ખાતે વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક યોજી. રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે કલેક્ટર કચેરી ખાતે વિવિધ વિભાગો, જેમાં સિંચાઈ વિભાગ, ડીઆઈએલઆર, પાણી પુરવઠા, પીજીવીસીએલ, જેટકો, માર્ગ અને મકાન વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી વિભાગવાર વિકાસ કાર્યોની સમીક્ષા કરી. આ બેઠકમાં મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1, 6 અને 4માં ભૂગર્ભ ગટર અને પીવાના પાણીની લાઇન અંગેની કામગીરી તેમજ જિલ્લામાં વિવિધ જગ્યાઓ ઉપર કેનાલોની સફાઈ, તળાવ રિપેરિંગ, ચેકડેમના કામોનું સ્ટેટસ, જમીન માપણી અને રીસર્વે અંગેની કામગીરી, ચાવડા ગામે પીવાના પાણીની ટાંકી ઊંચી બનાવી, રાવલસર ગામે પાણીની પાઇપલાઇન મારફતે લોકોને પીવાનું પાણી પહોંચાડવું, વાણિયા ગામે પાણીની ટાંકી બનાવી, જમવંથલી ગામે અલગ અલગ વીજ ફીડર આપવું, ખેડૂતો અને લોકોની વીજ કનેક્શન અંગેની રજૂઆતોનું નિરાકરણ લાવવું, વિવિધ ગામડાઓમાં રોડ રસ્તાના કામો, ધ્રોલ નગરપાલિકાના વિસ્તારોમાં સ્વચ્છતા અને ભૂગર્ભ ગટરના કામો, નવી સોસાયટીઓમાં નાગરિકોની ગેસ કનેક્શનની માંગણીને ધ્યાનમાં લઈ તેઓની રજૂઆતોનું નિરાકરણ લાવવા અંગેના પ્રશ્નો અને વિભાગ વાઇઝ પ્રગતિ હેઠળના કામોની સમીક્ષા કરી હતી અને લોકો દ્વારા આવેલી અરજીઓનું હકારાત્મક દિશામાં નિરાકરણ લાવવા અને સમય મર્યાદામાં બાકી કામો પૂર્ણ કરવા મંત્રીશ્રીએ લાગત અધિકારીશ્રીઓને સૂચન કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, ડીઆરડીએ નિયામક શ્રી શારદા કાથડ, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી ઝાલા, પ્રાંત અધિકારીશ્રીઓ અને વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે કલેક્ટરશ્રીની કચેરીમાં જામનગર જિલ્લાના રસ્તાના, સિંચાઈના, વીજળીના, પીવાના પાણીના, જાડાના અને અન્ય પ્રશ્નો જે અણુકેલ પ્રશ્નો હોય એના ઉકેલ માટેની ચર્ચા વિચારણા માટે જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીની હાજરીમાં, તમામ ખાતાના વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં આ મિટિંગ રાખવામાં આવેલ, જેમાં દરેક પ્રશ્ન જે અમે અગાઉથી મોકલ્યા હતા એ પ્રશ્નો અંગેની ચર્ચા વિચારણા વિશદ છણાવટ સાથે મિટિંગમાં કાર્યવાહી થઈ અને મોટાભાગના પ્રશ્નો ઉકેલવા માટે તંત્રના જે તે ખાતાના અધિકારીશ્રીઓ દ્વારા ચોક્કસ સમય મર્યાદામાં ઉકેલવા માટેની ખાતરી આપવામાં આવેલ છે. ખાસ કરીને રસ્તાના કામો, સિંચાઈના કામો, ખેડૂતોને સૌની યોજનાનું પાણી મળી રહે અને શિયાળુ પિયત પૂરું પાકી જાય, એને કોઈ સિંચાઈ માટેની તકલીફ ન પડે એના માટે પણ ચર્ચા વિચારણા થઈ હતી અને હકારાત્મક વાતાવરણમાં આ મિટિંગ પૂરી થઈ હતી.